કરેલી ઘણી ઘટનાઓ ઘટીથી અમે બે હજાર એકવીસનો એમનો ઇતિહાસ પણ જોયો ગેસ લીકેજ થાય કે ગેસ ફૂટે તો કેટલાય કામદારો પણ એમાં મૃત્યુ પામ્યા છે સાથે સાથે આજુબાજુના વિસ્તારના કેટલાય લોકોને આનાથી બળતરાઓ શ્વાસ લીધાવાના અને હૃદયના અને કિડનીના એવા અનેક રોગો આ કંપનીથી થયા છે કંપની પાસે અવારનવાર ગુજરાત કંટ્રોલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડનું પ્રમાણપત્ર રિન્યુ કરવા માટે કંપની જતી નથી ગ્રીન ટ્રિબ્યુલન એની પાસે પરવાનગી નથી અને જે પ્રકારનું ગેસ અને એમાંથી જે કેમિકલયુક્ત પ્રવાહી જે લોકો કાઢે છે અને જમીનમાં ઉતારે છે એના લીધે આ વિસ્તારના ભૂગર્ભ જળ પણ દૂષિત થયેલા છે સાથે સાથે વાયુમાં પણ આ લોકો એટલું પ્રદૂષિત થઈ છે એટલે આજુબાજુના ગામડાના ખેડૂતો ત્યાંના યુવાનો બધા જ લોકો અહીંયા રજૂઆત કરવા માટે અમે આવ્યા છે કે આ કંપની પર જીપીસીબીના ઇન્સ્પેક્ટર દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવે ગ્રીન દ્વારા એમાં તપાસ કરવામાં આવે તો ઇન્સ્પેક્ટર દ્વારા પણ તપાસ કરવામાં આવે કેટલાય કામદારો આનાથી બીજા પામે છે કેટલાય મૃત્યુ પણ પામ્યા છે અને કેટલા લોકોના રિપોર્ટો આ લોકો બહાર આવ્યા નથી યોગ્ય સહાય પણ નથી આપતી કોઈ મૃત્યુ પામે એટલે સાડા ત્રણ લાખ રૂપિયા આપી દેવાના એટલે જેટલા લોકો મૃત્યુ પામે છે એવી ઘટનાઓ ઘટે ત્યારે પણ એમના પર માનવ વધનો ફરિયાદ થાય એ પણ આપણે આવનારા દિવસોમાં કરવું પડશે એટલે અહીંની જનતા વતી અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ તાત્કાલિક ધોરણે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ઇન્સ્પેક્ટરો દ્વારા એની ઇન્સ્પેક્શન કરવામાં આવે ગ્રીન ટ્યુબલ દ્વારા એમનું ઇન્સ્પેક્શન કરવામાં આવે અને જે પણ ગેસ ઘડતરમાં ગ્લાસ્ટ થતા હોય કે લીકેજ થતા હોય કે છોડવામાં આવતા હોય એને તાત્કાલિક ધોરણે અટકાવવામાં આવે અને જો ક્યાંય પણ ખામી દેખાય છે તો કંપનીનું પ્રોડક્શન હાલમાં બંધ કરવામાં આવે એવી અમારી બધાની માંગણી હશે એટલે આ અહીંના મેજીસ્ટ્રેટ છો તમારા પર આસાન અપેક્ષા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં એમાં તટસ્થ તપાસ થાય બીજું

ચાર્જ કર્યો એ ખૂબ જ દુખદ ઘટના છે અહીંયા કોઈ અમાન્ય કોઈ નક્સલી પ્રવૃત્તિ જવા વાળા લોકોને પણ લાઠીચાર્જ કર્યો જે ખૂબ જ દુખદ બાબત છે

ના છૂટકે અમારા લોકો સાથે આવું જ થતું રહેશે તો અમારે પછી ના છૂટકે સમગ્ર આદિવાસી સમાજને આવનારા દિવસોમાં આહવાન કરવું પડશે કે ભાઈ ભૂકંપ આપણા લોકો સાથે આવો બધો અમાન્ય વ્યવહાર થાય છે તો બધા જ અમે ભેગા થઈશું અને બધા જ મોટી સંખ્યામાં પછી ફરી અમારે એકઠું થવું પડશે એટલે આજે સૌનાવતી વિનંતી કરીએ છીએ કે કંપની પર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરો અમારા લોકો પર જે લાઠીચાર્જ કરીને હાલમાં પણ કેટલાક લોકોને પોલીસ જાણે કે કોઈનું ખૂન કરી દીધું હશે કોઈ નક્સલવાદની પ્રવૃત્તિ કરી હશે કોઈ રાત રોહની પ્રવૃત્તિ કરી હશે સરકાર પાણી દેવાની પ્રવૃત્તિ કરી હશે એવી પોલીસ ઘરે ઘરે રાતે રાતે બોધે છે એટલે એમાં પણ તમે મેજિસ્ટ્રેટ તરીકે એમાં એમને ધ્યાન દોરો એ અમારો વિનંતી છે સમાજમાં આ ઘટનાને લઈને એક ડર પણ છે ભય પણ છે ને લોકોમાં છૂકો આક્રોશ પણ છે એટલે તમે મેજિસ્ટ્રેટ છો કાયદો વ્યવસ્થા જોડવાય એની તકેદારીના ભાગરૂપે તમારે પોલીસ તંત્રને અને જે કંઈ હશે એને અહીંના સામાજિક આગેવાનો સાથે સંકલન કરીને ન્યાયિક રીતે જે પણ કાર્યવાહી કરવાની થતી હશે એ આપના થકી થાય એવી અપેક્ષા રાખીએ છીએ આપને પણ આવેદનપત્ર આપ્યું છે માન્ય મુખ્યમંત્રીને પણ મોકલવાના છે રાજ્યપાલને પણ અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ અમે લખીએ છીએ સ્પીડ મૂકીને પણ અમે મોકલવાના છે પર્યાવરણ વિભાગને પણ ધ્યાન દોરવાના છે કે આ કંપનીમાં તપાસ થાય તો

અને ત્યાં આપણા સામાજિક આગેવાનો સ્પષ્ટતા કરવા માટે ગયા કે કોઈ આકસ્મિક ઘટના તો નથી ઘટીને કોઈ અંદર કામદારનું તો મૃત્યુ નથી થયું ને જે ગેસ લીકેજ થયો છે જે ઝેરી પ્રકારના ગેસના કારણે આજુબાજુ વિસ્તારના લોકોના શ્વાસો ઊંધાતા હતા બળતરાઓ થતી હતી એવા લોકોની રજૂઆતોને લઈને એ લોકો ત્યાં ગયા અને ગેટ પર રહીને એમણે માત્ર એટલું કીધું કે મેનેજમેન્ટ બહાર આવીને અમારી સાથે સ્પષ્ટતા કરે કે આવી કોઈ આકસ્મિક ઘટના તો નથી ઘટીને જે પ્રકારે બે હજાર એકવીસમાં પણ અહીંના ઝેરી ગેસ લીકેજ થવાથી કેટલાય કામદારોના મૃત્યુ થયા હતા અને આ કંપનીમાં ભૂતકાળમાં પણ એવી ઘણી ઘટનાઓ ઘટી છે જ્યારે પણ કોઈ મરી જાય છે એને માત્ર ત્રણ લાખ સાડા ત્રણ લાખ રૂપિયા આપીને આ કંપની છૂટી જાય છે જ્યારે એની ગંભીરતાને ધ્યાને લઈને આપણા સામાજિક આગેવાનો ત્યાં રજૂઆત કરવા માટે ગયા હતા એ જ બાબતને લઈને કંપની મેનેજમેન્ટે યોગ્ય જવાબ નહીં આપ્યો અને એ બાબતોને લઈને ત્યાં થોડું ઘર્ષણ થયું એકબીજા સાથે એ સમજાવટમાં એ કંઈ પણ ત્યાં ઉપસ્થિત થયું અને પોલીસે મેજિસ્ટ્રેટની પરવાનગીથી લાઠીચાર્જ કરી એમાં ઘણા લોકોને ઈજાઓ થઈ છે ઘણા રસ્તે ચાલનારા લોકો પર પણ લાઠીચાર્જ કરવામાં આવ્યો છે એવું સૂત્રોએ અમને કીધું ત્યારે આ ઘોગંબા તાલુકામાં શાંતિ જળવાય રહે એવી શાંત તાલુકો હોવા છતાં આવી જ્યારે ઘટના ઘટે છે ત્યારે અમને પણ ઘણું દુઃખ થયું છે ત્યારે આજે અમે એટલા માટે અહીંયા ઉપસ્થિત થયા છે કે આવી કોઈ પણ ઘટના આ વિસ્તારમાં નહીં ઘટે સાથે સાથે જે કંપની આ વિસ્તારમાં છે આ વિસ્તાર એ પેસા એક્ટ અંતર્ગત શિડ્યુલ ફાઇવ એરિયામાં આવનારો વિસ્તાર છે ત્યારે અહીંયા કંપની જે તે વખતે આવી ગઈ તો એ કંપની પર એના યોગ્ય પુરાવાઓ છે કે કેમ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સમયાંતરે એનું ઇન્સ્પેક્શન કરે છે કે કેમ ગ્રીન ટ્રિબ્યુનલના સમયાંતરે લોકોને રીન્યૂ કરવામાં આવે છે કે કેમ એવા અનેક પ્રશ્નો છે ત્યારે આ કંપનીને હમણાં બંધ કરવામાં આવે એવી પણ અમે માંગણી અહીંયા કરી છે કેમ કે આ કંપની દ્વારા જે પણ ઝેરી કેમિકલ યુક્ત અહીંયા પ્રવાહી છોડવામાં આવે છે જેના કારણે અહીંની ખેતીની જમીનોમાં નુકસાન થઈ રહેલું છે અહીંનું ભૂગર્ભ જળ પ્રદૂષિત થઈ રહેલું છે આ વિસ્તારમાં જે પણ ઉપરના નદી નાળાના જળ છે પ્રદૂષિત થઈ રહેલા છે ત્યારે આ જળ પ્રદૂષણ અને વાયુ પ્રદૂષણ ફેલાવતી આ કંપનીમાં તાત્કાલિક ધોરણે ઇન્સ્પેક્શનો કરાવવામાં આવે સેફટી ઇન્સ્પેક્ટરો જીપીસીબીના ઇન્સ્પેક્ટરો ગ્રીન ટ્રીબ્યુલના ઇન્સ્પેક્ટરો તમામ લોકો અહીંયા તાત્કાલિક ધોરણે ઇન્સ્પેક્શનો કરીને આને બંધ કરાવવામાં આવે એવી મામલતદાર સાહેબને અમે રજૂઆત કરી છે સાથે સાથે અમને અહીંયા આવ્યા પછી જાણવા મળ્યું કે કેટલા લોકો ત્યાં માત્ર જોવા માટે ગયા હતા કેટલાક યુવાનો તો એવા છે કે જે ભણે છે એમને ખબર પડી તો શું થયું છે કેટલાક રસ્તે આવતા જતા ઊભા રહીને જોતા હતા એવા લોકોના પણ નામ પોલીસ દ્વારા નાખી દેવામાં આવ્યા છે ત્યારે અમે પોલીસ અધિકારીઓને પણ કહેવા માગીએ છીએ પ્રશાસનને પણ કહેવા માગીએ છીએ અમે સંવિધાનમાં માનનારા લોકો છે કાયદો અને વ્યવસ્થામાં માનનારા લોકો છે અને અમે પોલીસ અધિકારી હોય કે વહીવટી તંત્ર હોય બધાને સહકાર આપવાવાળા લોકો છે અમે ઘર્ષણમાં પડવા માંગતા નથી કે સંઘર્ષમાં પડવા માંગતા નથી જે પ્રકારે પોલીસ અધિકારીઓ અમારા લોકોને રાતે એમના ઘરે જઈને જે પ્રકારે હોદે છે જાણે અમે કોઈ નક્સલી પ્રવૃત્તિ અહીંયા કરી હોય જાણે અમે સરકારી વિરુદ્ધી સરકારને તોડી પાડવાની પ્રવૃત્તિ કરી હોય રાહ તો અમારા પર થયો હોય એવી પોલીસ જ્યારે અમારા લોકોને હોદે છે જે પણ દુઃખદ બાબત છે તો પોલીસ અધિકારી મિત્રોને પણ મારે નમ્ર વિનંતી છે જે રજૂઆત હું કરવા આવ્યો છું તો એ એમના આગેવાન વતી મારે તમને રજૂઆત છે કે જે પણ લોકો આમાં નિર્દોષ તમે બસો જણના નામો આપ્યા છે કેટલાય લોકોની ગાડીઓ તમે લઈ લીધી છે જે અમારા દ્રષ્ટિએ પ્રથમ દ્રષ્ટિએ ખરેખર એવા નિર્દોષ લોકો એમાં પણ સોડવાઈ ગયા છે જેમને આવનારી ભરતીઓની તૈયારીઓ પણ કરે છે કેટલાક તો ત્યાં જોવા ગયા કેટલાક રસ્તે હતા જતા જતા ઉભા રહી ગયા તો એમના પણ વિડીયોમાં હતા એમ કરીને એમનું પણ આમાં નામ લઈ લીધું છે ત્યારે એવી બાબતોમાં પણ પોલીસ અધિકારીઓ ધ્યાન આપે કોઈ નિર્દોષ આનો આ ઘટનામાં નિર્દોષ ફસાઈ નહીં જાય એ પણ ધ્યાન આપે અમે તમને સહકાર જ આપીએ છીએ અમારે ક્યાંય અહીંયા કાયદો વ્યવસ્થા ખોડવાય એવી કોઈ પ્રવૃત્તિ અમે કરવા પણ નથી માંગતા આ તો આકસ્મિક ગેસ લીકેજ થયો ઝેરી ગેસ લીકેજ થવાથી આ વિસ્તારના લોકોની રજૂઆતને ગંભીરતા લઈને આગેવાનો ગયા અને જે પણ ઘટના ઘટી એ ન જ ઘટવી જોઈએ એવી બી અમે માનીએ છીએ ત્યારે એ સહકારની અપેક્ષા પ્રશાસન પર પણ રાખીએ છીએ કાલે ઉઠીને અમારા લોકો કહે છે કે ભાઈ અમને તો હજુ પણ ખૂબ હેરાન કરવામાં આવે છે અમને મારવામાં આવે છે અમને અમારા પરિવારને હેરાન કરવામાં આવે છે હજુ અમને હોદે છે દોડાવે છે આ કરે છે અમારે પછી ના છૂટકે સમગ્ર અંબાજીથી ઉમરગામ સુધીના લોકોને આહવાન કરવું પડશે અને હજારોની સંખ્યામાં બધા જ લોકોને જે આ વિસ્તારના આગેવાનો ડોક્ટર જયરામભાઈ એમની પૂરી ટીમ પ્રવીણભાઈ જેટલા પણ લોકો સાથે આવું થયું છે એવા લોકોના સમર્થનમાં અમારે આવવું પડશે ત્યારે આ જે લોકો જેલમાં છે અને જે લોકોને એ છે એમાં બધા સાથે અમે સમર્થનમાં ઊભા છે આખો સમાજ તમારી સાથે છે આજે અમે કોઈ રાજકીય રીતે નથી પણ આજ સામાજિક રીતે તમારી વચ્ચે આવ્યા છે ત્યારે આ રજૂઆત અમે શ્રીને કરી છે અને અમને દિન પંદરમાં યોગ્ય એનો જવાબ મળે એની પણ અમે એમને આશા વ્યક્ત કરી છે ત્યારે જો દિન પંદર પછી યોગ્ય જવાબ નહીં મળશે તો ફરી આપણે ભેગા થવાનું થશે ત્યારે અંબાજીની ઉંમર ગામના તમામ આગેવાનોને અહીંયા બોલાવીશું અને એમના સમર્થનમાં કોઈ મોટો કાર્યક્રમ પણ કરવાનો થશે તો કરીશું આ જ અપેક્ષા સાથે આજના જે પણ ત્રીસ તારીખની ઘટના હતી એમના પરિવારના લોકોનું મનોબળ મજબૂત થાય એમની સાથે આપણો બધાનો સહકાર દેખાય એના માટે આપણે બધા અહીંયા ઉપસ્થિત થયેલા તમામ યુવાનો વડીલો માતા બહેનો મીડિયાના મિત્રો પોલીસ મિત્રો વહીવટી તંત્રના લોકો બધા જ લોકોનો હું આજના પ્રસંગે બધા આભાર માનું છું હવે પછીનો કાર્યક્રમ આપણો અહીંથી પૂર્ણ થાય છે ત્યારે